તારીખ તેર છ ચોવીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જે ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે.
એટલે રોડ ટચ જોઈએ છે કે અંદરની સાઈડ? હા, એવું એટલે તમને કહું. સારું, મેં તપાસ કરીને કહું તમને.
બનાવની વિગત એવી છે કે તારીખ બાર છ ચોવીસના રોજ રાત્રિના બાવીસ જીરોના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ ગઈ છે.
આ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.